આપણા શરીરમાં વિવિધ ચક્રો છે. આ ચક્રોમાંથી 7 ચક્ર મુખ્ય છે. મૂલાધાર ચક્રથી શરૂ થઈ અને સહસ્ત્રાર્ધ ચક્ર સુધી પહોંચતી એક રેખા, જે સર્પાકાર સ્વરૂપે ઘણી વખત આપણે જોઈ હશે, કુંડલીની તરીકે ઓળખાય છે. માતાજીનો સંબંધ આપણા ભાવ વિશ્વ સાથે, સ્પર્શ વિશ્વ સાથે કે દ્રષ્ટિપાત વિશ્વ સાથે હોવાની સાથે સાથે જ આપણા એક આધ્યાત્મિક વિશ્વ સાથે પણ છે, જે શરીરથી ઉપર મન અને મનથી ઉપર આત્માથી પરમાત્મા સાથે આપણને સંકલિત કરે છે. આ કુંડલીના 7 ચક્રો ઉપર માતાજીનું શાસન છે, જેમાંના 6 ચક્રો આપણા શરીરની અંદર છે, એક બહાર છે. માટે માતાજીને ષટ ચક્રો પરી સંસ્થિતા કહ્યા છે. મૂલાધારના નિવાસને લીધે મૂલાધારિક નિલયા કહ્યા છે. મણિપુર ચક્રની અંદર નિવાસના લીધે મણિપુરાન સ્થિતા કહ્યા છે. સહસ્ત્રાર્ધ ચક્ર જે આપણા મસ્તિષ્કની ઉપર છે, શરીરની બહાર છે, એના લીધે માતાજીને સહસ્ત્રાંબુજા આરૂઢા કહ્યા છે. આપણા શરીરની 3 મુખ્ય ગ્રંથિઓ, રુદ્ર ગ્રંથિ, વિષ્ણુ ગ્રંથિ અને બ્રહ્મ ગ્રંથિને વિભેદન કરનાર માં છે, એટલે એને રુદ્ર ગ્રંથિ વિભેદની, વિષ્ણુ ગ્રંથિ વિભેદની અને બ્રહ્મ ગ્રંથિ વિભેદની અનુક્રમે કહે છે. માતાજી આ સ્વરૂપે આપણા શરીરની અંદર વિરાજિત છે. આપણું એવું શરીર જે આ લોકની અંદર બેસતા બેસતા પરલોક, એ લોક કે જ્યાં આ શરીર સહિત જવું સાધ્ય નથી, એની વચ્ચેનો આપણી માટે થઈને સેતુ બંધ બનાવે છે. એટલે માત્ર આપણા શરીરની અંદર કે આપણા મનની અંદર વિરાજતી માં નહીં, પણ માં આપણા આત્મ સ્વરૂપની અંદર વિરાજે છે. આ કુંડલીની સ્વરૂપે વિરાજતા માને શત શત વંદન કરીએ.